અલ્યા છોકરા, અલ્યા કયો મંડ્યો છે પલો મારવા?
આ પલાવ મારો છે મંડ્યો.
અલા જમીનના જ ભાગ પાડવાના છે ને હાલ હાલ હોય પલો મારવાનું કોને કહી દીધું તું લ્યા?
તાણ તાણ
હા, આ પલો લઈને આવી ગયા છે તો આપણા ખેતરમાં. હા, હેડો હેડો, ઈ કે હેડો, પેલો પલો બધા ટ્રેક્ટર વાળાને અને કોને પૂછીને પેઠાથી હોય કે ના બાદ ઈયોને વાત કર.
તાણ એમને ના પહેરું અંદર.
કારણ હજુ તો ભાગ પાડવાના હતા ને આવી ગયા છે પલો લઈને.
ભાગ ભાગ હાલતા નહીં, એમને પી ગયા.
હો ઉભા ભાઈ,
હા ભાઈ, બોલો ભાઈ.
આ કોને પૂછીને પલો મારવા મંડ્યા છો તમે?
ભાઈ, પેલા શેઠ બિયારણ પૂછી જો.
ઓ પૂછ્યા વગર પૈ ગયા છો? જમીનના ભાગ પાડવાના હતા ને અમારે, તમે પૈ ગયા છો ભાઈ.
પણ મને ખબર નહીં ભાઈ.
હા,
પેલા શેઠ રે, પેલી બાજુ અમાર પેલા રે,
એમને પૂછ્યા કે ના બે અંદર.
શેઠને બોલાવજો છે, શેઠ બોલાવો એટલે બોલાવો.
પેલા શેઠ અમાર પેલા રે. એ ભાઈ વાળો લેવું એટલે ના પાડી જાય પણ પગલો મારવાનું.
બોલાવો,
હું તો મારા ઘેર જતો રહ્યો ના કે નકર હું તો મારા ઘેર જાઉં પલો લઈ.
તમારા શેઠને બોલો, તમારા શેઠને બોલાવો,
આવો બખાડામાં લઈને આવવા મને યાર. જમીનના લોકોના ભાગ પાડવાના બાકી હોય યાર.
શેઠને બોલાવો તમારા. હેડો,
શેઠને બોલાવે તો આગળ. આ શેઠ આવે ભાઈ, પૂછી લ્યો.
તમે કોને પૂછીને આયા છો હોય કે તમે પલો મારવા?
શું થયું ભાઈ?
કના પૂછીને અંદર ટ્રેક્ટર દાદી તું?
હા,
ભાઈ એ ભાઈ લાલભાઈ ફોન કર્યો હતો કે આમાં પલોમાં
કિયા લાલભા?
કે લાલભા,
લાલભા અમાર ભાઈ છે, પણ અમારે ભાગ પાડવાના હતા, તમે ટ્રેક્ટર એમને પૂછ્યા વગર લાયા છે હું એક.
પણ આમાં તો ભાઈ લાલભાઈ ફોન કર્યો હતો કે પલાવ મારવાનું એટલે આવવું પડ્યું.
એમ ના ચાલે ને યાર, અડધો માલિક છું હું એના ચેતન નો.
બોલાવ લાલભા, બોલાવ.
હું બોલાવો લાલભાન, તમારે જે હોય બોલાવો લાલભાને.
હા ભાઈ, ફોન કરી જો ભાઈ શેઠ, ફોન કરી જો શેઠ,
લાલભાઈ ફોન કરીએ.
હા બોલાવો,
બરાબર આપણને.
લાલભાઈ કેટલે હો?
હા રે ખેતરમાં.
આ ભાઈ કોક આયા કે બે ભાગ પાડવાના હતા, ચમ આવ્યું ટ્રેક્ટર અંદર?
ક્યાં હતા?
એ તમારા ભાઈ એવું કહેતા હતા.
તમારા ભાઈ હતા?
હા હા, આવી જાઓ.
હા તો હું આવું હેડો. હા
પલો તો કમ્પ્લીટ જ માર્યો.
હા છોકરા, પલવ તો આપણા ડ્રાઈવર મસ્ત લાગે છે. હું
હા ના, ફોન કોના હતો કાકા? હાલ અમે તો ઉતારું બોલતા હતા.
તારા કાકાનો ફોન આવ્યો હતો કે શેઢામાં ભાગ પાડવાના ખેતરમાં એમ કહેતો હતો.
ચમ?
તે હવે બોલાયા છે કન ટ્રેક્ટર પાસે, ટ્રેક્ટર બંધ કરાવી દીધું છે.
અરે શેઠ, ચમ બંધ કરી દીધું ટ્રેક્ટર?
ભાઈ એ મામન તો ભાઈ ભાઈ આ એટલે
ભાઈ તમારા ભાઈ આયા કે
કોણ ભાઈ?
બંધ કરાવી સાહેબ, બંધ કરી.
હમણાં આવી જાઓ ભાઈ, હમણાં આવી જાઓ, હમણાં પેલા વાત મારા આગળ કરો, ટ્રેક્ટર વાળો રવા દો.
એવો ના માનવાનું હોય યાર, આપણે ચાલુ રાખો ટ્રેક્ટર.
કના પૂછીને તઈ ગાલી પેલા?
તો મને તો અમે બે તમે બે ભાઈ છો.
શું છે ગોકુળ છે કયો?
ટ્રેક્ટર ભાઈ તમે પૂછીને કોના ગાલ્યું માં ટ્રેક્ટર?
મને પૂછીને ટ્રેક્ટર હું લાવ્યો છું.
કેમ ખેતર આપણા બાપ દાદાનું એક જ છે ને, આપણા ભાગ પાડવા નતા બે ભાઈઓના?
ભાગ પાડવાના છે પણ આટલી વખત કા પલો મારીએ.
ના ના, કશું નહીં.
મારી વાત હોભળો.
ના ભાઈ, એ ખોટી રવા દો. બે બે કાયદેસર આપણા બે જે ભાગ પડતા છે ભાગ પડશે, પછી તમે તમારું શેરો ને વેચો, તમે ગમે તે જ ના કરો.
અરે પણ ભાઈ મારી વાત હોભળ તું.
હા,
આપણે હું પેલો પલો મરાવું એટલે તારા શેરોમણ બચી જાય કે ના બચી જાય?
બરાબર ને?
મારા શેરામાં બેડામાં બચાવવું ના હે.
પણ મારી વાત હોભળ તું.
તમે તાર મારો ભાગ આલો, પછી શેડો તમારે શેડવું હોય તો વેચવું હોય તો બધી તમારે જેમ કરવું એમ કરો.
હા
બરાબર. ટ્રેક્ટર બહાર કાઢો ને ભાઈ, ટ્રેક્ટર બહાર કાઢ ને ટ્રેક્ટર બેક્ટર હળગાઈ મેળવામાં આવશે.
ટ્રેક્ટર તો
ટ્રેક્ટર ને ના મને તો ભાઈ લાલભાઈ ફોન કર્યો હતો કે તમે ખેડવા આવો એટલે પછી
બોલ્યો અરે લાલભાન બોલ્યા વગર તો લાલભાન કે લ્યા
ટ્રેક્ટર બહાર કાઢો ભાઈ, ટ્રેક્ટર બહાર કાઢો, બીજું કશું ના જોવું.
હું ટ્રેક્ટર બહાર કાઢવાની વાત કર,
ટ્રેક્ટર બહાર કાઢવાનું કરો તમે તાર. હા,
ટ્રેક્ટર બહાર ના નીકળે.
તું તો બોલતો જ ના.
ટ્રેક્ટર યાર ભાઈ અમે મારો ઓટો
એ મારા
તાર તો વધારે
લીધેલો છે તે કેન્સલ
છોકરા બોલે
બોલવાનું જ નહીં.
કરું.
નહીં લે તું,
માપમાં રહેજે, બોલતો જ
અરે એ તો મારા
માપમાં રહેજે તું.
નહીં.
મારા છોકરા બોલે નહીં,
કાકા શરમો નહીં હતો, નકર તારો હટકો ઉધી બેઠી નાખે કે.
કશું નહીં.
આ તો શું એટલે કાકો ન તને તો પાડ દઉં.
હોવે
અરે હું પાડ દઉં.
તાણ
તારે અમાર અમુ બોલવાનું નહીં.
એવા પારવા તો કેટલા આયા,
તાર કાકા
બસ બસ, બખા નહીં કરવાના અમે.
કેમ?
એવા તો પારવા કેટલા આયા.
અરે
એ ડ્રાઈવર, આપણે જવા દે તું.
હા ભાઈ,
તારે માર તું હું જોઉં છું ત્યાં લોકો છે ભાઈ.
જો દવા ના લેતો ના મેળ નહીં આવે. ના
મારો
જલ્દી ફટાફટ પાલ, જલ્દી જલ્દી ફટાફટ ફટાફટ. દો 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 લે.
પગ નહીં પાડવાનો. આજ સિવાય તારા ખેતરમાં પગ ના મેલતો.
ચાલે.
શું કીધું?
અરે જતો રહેજે તું તો, નકર પટી ગયો.
આજ સિવાય ખેતરમાં પગ ના મેલતો.
ના, ભાગ ભાગ અમાર ભાગ ભાગ જ જોવા લે હોય કણ, અમાર ભાગ જ જોવા, ભાગ જ જોવા મારો હોય કણ.
ટોટિયા ભાઈ નાખ્યો. પગ નહીં પડે, પગ નહીં પડે. મારા ખેતરમાં પગ ના મેલતો તું અમે.
લે લે લે.
હજી ઓળખતો જ નહીં, તું ઓળખતો જ નહીં.
શું કીધું? ખબર નહીં પડતી?
બંધ થો લે, બંધ થો.
ઓવે, મારો ભાગ જોવો, ભાગ આલ દેજે મારો, નકર તારા ટોટિયા કાપી નાખ્યો હું.
હવે પાછો ભાઈ વાંકડો હોરે પણ કાળો ખેતરમાં પગ ના મેલતો અમે.
ના, મારો ભાગ જ જોવો હોય કણ, ભાગ જ જોવો મારો, બીજું કશું જોતું નહીં.
શું કીધું? ભાગ તો નહીં પડે, આજ સુધી નહીં પડે.
ના ચમ તારો બાપ એકલો હતો, મારો બાપ નહીં આવતો મોય.
બાપો જીવે છે તાર તો સુધી ભાગ નહીં પડે.
ના, ભાગ જોવો છે જ મારા.
બાપો જીવે છે તાર તો સુધી ભાગ નહીં પડે.
નહીં મેલું એક પણ આવો.
છોકરા ના, છોકરા નડતો ના લે તું મારા.
અરે મેદાન કા પટી ગયા રે.
તને તારા બાપ હા
ભાઈ શું એટલે જવા દઉં છું, ભાઈ શું એટલે જવા દઉં છું કે બીજો વાત તો પાડી ગયો.
ના તો તું તાર આવતો લે. એ બોલતો ના.
એ બંધ તો લે, સમાધાન કરો લે. એ બંધ તો લે, બંધ તો, બંધ.
બંધ થવું ભાઈ, ઉભા. પેલા વાતમાં શું હોય એમ તો કે તમે લડો હો તમે.
ભલે વાત તો આવું હોય તો
અલ્યા ભાઈ, આ અમાર આ જમીન રહી 1.5-2 વીઘા જમીન છે, એ અમાર બે ભાઈઓના ભાગનો છે.
હા બરોબર.
અને આ ભાઈ એકલો પલવ મારીને આવી ગયા છેડવા, આખું ખેતર છેડીને મને ભાગ ના આલવો પડે લે.
ભલે યાર, એમ નહીં કેવું યાર. અલે હો શેરી યાર, તો એક વાર એ વાવો ને એક વાર તમે વાવો યાર.
એમ ના ચાલે. આજ પલવ માર્યો, કાલે હીરો ભાઈ દે, તમે બધા શું કરશો? ભાગ
એવું ના થાય ને યાર.
અલે ના થાય એવું યાર.
મારો ભાગનું શું? મારા અડધા વીઘાનો મારો
તમારો ભાઈ છે કે થોડું તમારી જોડે દગો
તો બીજો પરભારો
અલ્યા
કરશે યાર.
ના ભાઈએ અત્યારે
પણ ભાઈ, મારા બધી નહીં વાબે. હું કહું તને પલો મારી આલો ને તાને કલતી વાગે ને એટલું ડાયરેક્ટ કરી આલો.
તું તો આ પલવ મારીને તું પણ ભાગ પાડી આલ તારી, બરાબર?
ભાગ પાડશું આપણે બે જણા. હા હા, પાડી આલો. હા, પણ આ તો તારા શેડ ના થાય એટલે મેં કહું હરામ પલો મારી દીધું.
ના, મારે કોઈ એવું હાર પણ ના જોતું ભાઈ કોઈનું. તું તાર પૈસા લઈ લેજે, પણ ભાગ મારો પાડી આલ.
એમાં મારી આખો પલો.
તું તાર ભલો ભલો, તું તાર પલો મારી દે તો ચાલશે.
હા, તો ભાગ પાડી આલો.
ભાઈ અમે
સારું.
ભાગ પાડે છે યાર, આટલી વાતમાં હું લડો યાર
રાતે પૂછી રહો.
આટલી વાતમાં લડવાનું નહીં.
બે જણા.
ના લે.